હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે સવારના 8, 8:30 થતા હશે, કેમ કે મારું ઘડિયાળ અત્યારે બંધ થઈ ગયું છે. મારા ઘડિયાળમાં હમણાં સવારના 5 વાગે છે, એટલે બંધ થઈ ગયું છે. એનું ચેન્જ કરવો પડશે સેલ. અને પછી જે નીચે જઈએ, હવે નીચે થોડું ઘણું કામ બાકી છે. એકમાં દાબેલીનું કામ તો છે કમ્પલસરી, પણ બીજું નવું થોડું મને કામ કરવું છે એ પણ બાકી છે. તો ચલો હવે આપણે નીચે જઈએ કામ કરવા. અને તમારા બહુ મસ્ત મસ્ત મેસેજ અમને મળ્યા છે, મીન્સ કે કમેન્ટ મળ્યા છે અને પર્સનલ મેસેજ પણ બહુ મળ્યા છે. Thank you so much. અને તમે આમ જ અમારા ઉપર પ્રેમ વરસાવતા રહેજો હો ને. અને ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર કોઈ ના જતા, પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો પ્લીઝ. ક્લિપ હું એડ કરાવી દઈશ તરેશ પાસેથી કે આનામાં કઈ રીતના ચેનલને સબસ્ક્રાઈબ કરવું છે, તો પ્લીઝ એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અગર સબસ્ક્રાઈબ કરેલું હોય તો અનસબસ્ક્રાઈબ ના કરતા પ્લીઝ હો. જુઓ, આ અત્યારે અમારો વિડીયો ચાલી રહ્યો છે અને આ ચેનલ અમારું payal family vlog લખેલું છે, આ ચેનલનું નામ છે. અને બાજુમાં બ્લેક કલરનું તમને દેખાય છે સબસ્ક્રાઈબ લખેલું, તો એના ઉપર આમ ક્લિક કરવાનું. જો ડન, સબસ્ક્રાઈબ થઈ ગયું. અને આના ઉપર પાછું ક્લિક કરવાનું, એના ઉપર આ પેલું બ્લેક કલરનું દોરેલું છે એના ઉપર ક્લિક કરવાનું. એટલે હવે તમે અમારો વિડીયો આવશે રોજ સવારના 7-8 વાગે, એટલે સીધું તમને નોટિફિકેશન મળશે. આવી રીતના અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો હો ને.
સવાર સવારના ઝીંકલને ખબર નહીં કેવું ભૂત વળગ્યું છે કે સવારે જો નોટું શેકી શેકીને ખાઈ રહી. ઝીંકલ કા રૂપિયા ઘણા કે જો રોટલા ઝીંકલ રૂપિયાના ઘરેથી.
રોટલા. હા,
હે ઝીંકલ, આ કેમ
આ જુવારી બાજરા રોટલાથી પેટ નથી ભરાતા, પૈસાથી પેટ ભરાય ને એટલે.
સાચે લિટરલી આ જો શેકેલી છે નોટું.
ચાલ.
હે ભગવાન, આ જો નીચે રાખ્યા છે બધા. હા,
બાજરા રોટલા મિક્સ કરીને ખાનારા.
ઝીંકલ તો રૂપિયા રૂપિયા થઈ ગયા. આવડા રૂપિયા તારા ભાઈ નામને દે ને થોડા ખાવા, કેવા મીઠા લાગે કે નહીં જોઈએ.
હા, ના રે ના, ના ચખાય ના, તો મારા માટે જ છે પૈસા.
આ તો જસ્ટ મજાક કરતા હતા. આ નોટો બધી પલળી ગઈ છે, તો ઝીંકલ તવા ઉપર શેકતી આવે છે.
પપ્પાના ખીચામાં રહી ગયા હતા પૈસા, એટલે શું આ પપ્પાના ખીચામાં રહી ગયા, ધોવાઈ ગયા છે, ધોવાઈ ગયા છે, તો એટલા માટે હવે એને સુકાવા માટે કરી છે કે જલ્દી સુકાઈ જાય, પપ્પાના ખીચામાં વળી પાછા ભરી જાય અંદર એમ.
હા, પણ આ બધી નોટો હોય ને બધી પલળી ગઈ. પપ્પાના ખિસ્સામાં રહી ગઈ ભૂલથી, ખબર નહીં કેમ રહી ગઈ, પણ આ બધી પલળી ગઈ, ધોવાઈ ગઈ. ઉપર સુકાવા ગયા કપડાં ત્યારે ખબર પડી કે રૂપિયા પડ્યા છે.
હા,
બાજુ નોટો શેકાય છે અને આપા દેશી રોટલા મમ્મી બનાવી રહ્યા છે. જો કમેન્ટમાં કરજો આવી રીતે કોની રોટલા બનાવતા આવડે. હા, તે પછી હું થાળીમાં આમ આમ કરીને નહીં હો, આવી રીતે દેશી રીતે રોટલા કોને બનાવતા આવડે. કેમ મમ્મી?
હોય હોય, આ રોટલા જુઓ, આવા રોટલા બનાવીને ખાય.
ભગવાન
આ જો શેકાય છે.
આ બે જમાડ, એક નહીં રિંકલ.
દરરોજ એના રોટલા જેમ ખુશ થઈ, પણ આજે ખુશ નથી થતા અમે, કેમ કે આ રૂપિયા શેકાય બાજુમાં જો જીવ બોલે છે અમારે.
હા.
શું છે કરું?
રૂપિયા શેકાય જો. જિંકલ, આ જિંકલ કે મને આ જિંકલનું ખાય નોટું ખાઈ ખાઈને પેટ ભરાઈ ગયું તો હવે આ ડોસી આવી છે જો રૂપિયા શેકવા.
પ્રેસ કરાય ચડી.
તમને ખાવાય રોટલા રૂપિયાના?
પંખામાં જતી પંખામાં.
તો ચલો હવે આ નોટો અમારી સુકાઈ ગઈ છે બધી, હવે જઈએ અંદર.
શાક મૂક્યું છે. શાકમાં છે આજે ફુલાવર ટમેટાનું, કુબી ટમેટાનું, કુબી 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 કુબી, સોરી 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 સોરી,
ફુલાવર ક્યાં હે? ફુલાવર ક્યાં હે? બહુ જ હોશિયાર છો તમે હો બેન. ફુલાવર કુબી ને ફુલાવર કરી દીધો, વાહ.
કુબી ટમેટાની સબ્જી છે. વચ્ચેના ગેસ ઉપર દૂધ ગરમ થાય છે ને ઓલી બાજુ જિંકલ રોટલી શેકતી આવશે ને આ બાજુ હું વણતી આવી છું. મમ્મી ઝાડુ કાઢતે કાઢતે અને તે છોકરાઓને જોવા ઊભા રહી ગયા છે. આજે સ્કૂલમાં જન્માષ્ટમી ફંક્શન છે તો છોકરાઓ બધા કાનુડાનું સ્વરૂપ લઈને આવે છે ને મમ્મી ઊભો ઊભા એમને જોવે છે છોકરાઓને. હા, મમ્મી બસ ઊભો ઊભો એ છોકરાઓને જો. મમ્મી ઝાડુ કાઢતે કાઢતે કાનુડાના રૂપમાં મોઈ ગયા. 5 વાગી ગયા છે અને બહારનું વાતાવરણ એકદમ મસ્ત છે. ઠંડુ ઠંડુ પવન લાગી રહ્યો છે જોરદાર. આહા હા, શું પવન લાગે છે. અને સામે એકદમ અંધાર બી ચડી છે. કેટલો વિશ્વાસ છે કે ગમે તેટલો અંધાર ચડે કે ગમે તેવો માહોલ બને પણ વરસાદ તો નહીં જ આવે. તો બી જો એટલે તો કામ કરે છે પોતાના વિશ્વાસ ઉપર. અને જો કેટલો સરસ પવન લાગી રહ્યો છે મસ્તીનો. જો અમારા ગિલોડા કેવા મસ્ત થયા છે. જય સ્વામિનારાયણ ભાઈ, તમે આવી ગયા?
Surprise.
આહા, surprise. શેની surprise?
વહેલા આવી ગયા એની.
પતી ગયું?
હા,
આટલું વહેલું પતી ગયું? 10 વાગ્યા સુધી વાટ જોઈને તમે 5 વાગે આવી ગયા? આવડું વહેલું પતી ગયું?
આજે ભગવાનની મહેરબાની વધારે હતી થોડી.
સાચી પણ સાચું ગોરું પતી ગયું?
આજે પતી ગયું. પિયુષભાઈ આવશે હમણાં થોડી વારમાં, જોજો.
એ જિંકલને ખબર હે?
વરસાદ આવવાનો છે, એને ખબર નહીં, રૂમમાં આવે છે.
ઉભર હું જિંકલને કહું. જિંકલ, જિંકલ એક surprise હે.
હા, બોલ.
તરેશનો એને પપ્પા આવી ગયા ઘરે પાછા.
ના હોય, ના.
હાચે?
ના હોય.
હાલ હાલ હું તને સ્કૂટી બતાવવા.
ઓ.
કેવું લાગ્યું? શું કરતી તમે?
કઈ નહીં, મેકઅપ કર રહી હતી.
હા, તે હમણાં ઉઠ્યા આવે ને તમે?
ના ના, ઉઠ્યા હતા, ગચવાર હતા.
ના ના, કેમ ભગવાન હારું કરે છે.
આટલા વહેલા કેમ આવી ગયા તમે?
ભગવાનની મહેરબાની સારી હતી ને અમને વરસાદ જોવાની ઈચ્છા હતી આજે, તો જલ્દી વરસાદ આવી ગયો. આ વરસાદ તો જલ્દી પતી ગયો.
આજ ભગવાનની મહેરબાની બહુ જ બધી હતી આપણા ઉપર, સારી હતી ને બહુ બધી હતી.
5 વાગ્યા.
આટલી લાઈફમાં કોઈ દિવસ તમે 5 વાગે નથી આવ્યા. આપણે દાબેલીનો ધંધો ચાલુ કર્યો, કોઈ દિવસ 5 વખત 5 વાગે નથી આવ્યા, પહેલી વખત આવ્યા.
પહેલી વાર, પહેલી વાર, પહેલી વાર આયા, સાચી વાત છે.
મજા આવી ગઈ.
હા, બહુ મજા આવી ગયો.
તો બસ, અને અમે નીચે આવ્યા તો બાઈક ટમેટા છીણતા હતા, ખબર નહીં શું બનાવી રહ્યા છે, કંઈક બનાવે છે. તમે બતાવો શું બનાવે છે.
અમને નથી ખબર.
હા, તો ચાલો નીચે.
હવે નીચે જે 5:15 થાય રા.
જય સ્વામિનારાયણ. આજે અમે વહેલા આવી ગયા, 5 વાગે, 5:15 થાય, વહેલા આવી ગયા.
જય સ્વામિનારાયણ. 5:15 થાય રા. આજે surprise મળી, surprise ઉપર surprise.
મેળો થતા આવે ને
હા.
અને થોડોક મસાલો અને ચટણી વધી હતી
આપણે બનાવી રહ્યા bhel.
તો પિયુષભાઈ લઈ આવ્યા ઘરે, તો હવે bhel બનાવી છે. આ જો લીંબુ કાપે, લીંબુ મત નાખો ને,
લીંબુ મજા આવે છે.
આ ચાટ જેવું થઈ જાય યાર.
અરે
તો મમરા જો આ તૈયારી કરી નાખી છે. આ મમરા તૈયાર છે અને આ છે જો મસાલો દાબેલો અને ચટણી મિક્સ કરી દીધી છે, ઘાટો રગડો કર્યો છે. અને આ જો પિયુષભાઈ લીંબુ નાખે છે અંદર.
અંદર લીંબુ નીચાવી દી પેલા, મસ્ત મજા આવી ગઈ એવું લીંબુ.
આજે મજા આવી જશે ખાવાની હવે.
આજે વહેલા વહેલા આવી ગયા તો કાંઈક અખતરા કરી. આજે આપણે ઘરવાળા, આપણે લેડીસોને નાસ્તો કરાવી.
આ પિયુષભાઈ જો bhel બનાવે છે મસ્તીની, અને જમી લેશું bhel. અને રાતના જમવા માટે જો ઢોકળા બનાવ્યા છે. શેના છે મમ્મી ઢોકળા?
દૂધીના.
આ દૂધીના ઢોકળા અમને ના ભાવે તો મમ્મી બનાવ્યા છે.
તું ચાખીશ તો ભાવશે.
અમને ભાવે તો ઓલા ભાવે, ખાલી મૂળાના ઢોકળા આવે ને.
આ મૂળા કરતી મસ્ત તું આજ ખાજે તો ખરો.
હા, તો હું ચાખીને રિવ્યુ દઈશ કેવો છે, બરાબર ને?
ભલે ભલે.
એમ કે સબ્જી મને દૂધીનો હમણાં ના ભાવે. હા, ઢોકળા ચાખીશું કે પહેલી વાર કેવા બનાવ્યા છે મમ્મી. ચલો આ બા માટે લઈ જાઉં છું. જો ભાઈ
શું
ખાઓ, શું જો
આપણને નથી ખાવું.
ભેલે આપણે ઘરની છે.
ભલે, મને નથી, અમે હમણાં ખાધું, નહીં ખાધું.
અરે ભાઈ બનાવી મસ્ત.
હા, ખાઈ એને બપોર નતું ખાધું, હમણાં ખાધું.
ભલે બનાવે, મને નહીં ખાધું. મેં બપોર નથી ખાધું, મેં હમણાં ખાધું.
તો ચલો બાઈ ના કહેતા કેન્સલ થયું, તો ચલો અમે ખાઈ લઈએ. પિયુષભાઈ હલાવી હલાવીને મમરાની તો ફોગાવી નાખ્યા છે આખા. હવે પિયુષભાઈ મમરા ટુકડા થઈ જશે મમરાના.
મસ્ત થઈ ગયું, કાંઈ ના થાય, bhel આને જ કહેવાય. હાલો બારે હાલી.
હા ચાલો આ બધો સામાન લઈને બધું નહીં ચાલે મારે ઉખણીયા પર.
આ કરતો આવજે. હા, જીંકલ ખણી આવજે.
હાલો હું ચાલુ.
ચલો આ જીંકલ તમારો કટોરો આવી ગયો, ચાલુ કરો.
જે પરસે તો જે જીગરને લઈ આપે ખાઈએ.
હો આ જીજાજી બધા નાસ્તો કરાવે છે ને, સસ્તામાં પતાવ્યું જીજાજી આજ.
હવે આજે જે નાસ્તો કરે એના જ.
જો લાગે છે ને વેપારી જો.
ઓહો,
હા હા, શું સ્ટાઇલ હે.
લાવો એક લાવજે.
તો ચલો મોઢામાં પાણી આવે, જીંકલ ચાલુ કરી દીધું, તો હું ખાઈ લઉં જલ્દી ફટાફટ. ચલો થઈ ગયો છે બધાના વાટકા ખાલી, એકદમ ચટાકેદાર મસ્ત બની હતી નહીં પિયુષભાઈ?
મોજ પડી ગઈ આજે.
હું એસા રહ ગયા, એસા રહ ગયા.
હા, જીંકલને બહુ તીખું લાગ્યું,
બહુ તીખું લાગ્યું.
તો ઉપર ચોકલેટે ખાધી,
આ બધાને મજા આવી ગઈ, બધાને મજા આવી ગઈ, મને બહુ તીખું લાગ્યું.
ઉપર ચોકલેટ ખાધી, થોડી રાત થઈ ગઈ.
હા, સ્મેલ કેવી આવી?
શું કહો પિયુષભાઈ બોલો?
કાંઈ શું કે બધાને મજા પડી મારી bhel બનાવેલી.
Thank you. હા, thank you Piyushbhai, so thank you so much કે bhel ખવડાવી તમે આજે.
એમ
તો પિયુષભાઈ હવે જાય છે એની ઓફિસે, સ્ટુડિયો જાય છે, સ્ટુડિયો. અમે સ્ટુડિયો બનાવ્યો છે એક નવો પિયુષભાઈ માટે સ્પેશિયલ. સમજી ગયા ને બધા પિયુષભાઈને એસારો? એ ઓફિસમાં જાય છે, બરાબર ને? મને શું છે, થોડાક સફેદ વાળ થઈ ગયા છે, તો થોડાક સફેદ વાળ હું કઢાવી દઉં ઝીંકર રાતે. તો ચલો, થોડી વારમાં મળીએ.
ફાઇનલી હું ફ્રેશ થઈને આવી ગયો કમ્પ્લીટ, નાહી ધોઈને. હજી કેટલા વાગે જો?
હજી વાગે છે 6.
6 વાગે કમ્પ્લીટ.
પરફેક્ટ છે વાગે.
મેડમ અમારા હજી રેડી નથી થયા.
રેડી શું થવાનું?
મારે જેમ રેડી નથી થયા.
સાચી વાત. તમારે જેમ અમે તમારે જેવા તકડા માણસ નહીં ને, તમે કેવા તકડા માણસ, તમારો ઓદ ના થાય.
હવે સાચી વાત. આ બાજુ પપ્પા એ રેડી થઈ ગયા. અમે જઈ રહ્યા બારે ફરવા હતું હવે બધા ફેમિલી. તરેશભાઈ મંડ્યા હે, શું હે, મોબાઈલમાં પબજી જોવેરા. મેડમ એના સર્વિસિંગ ધોળા વાળ નીકળેરા. દાઢીમાં તારે દાઢીમાં કોણ કાઢે ધોળા વાળ?
આવું ન બતાવે કે હું કાઢું છું જો.
બા અમારા ખબર નહીં શું વિચાર કરે. હે બા?
જોવું રિયા, લીંબોડીમાં કેટલા ફૂલ આયા કે ના આયા?
આવે રે ફૂલ લીંબુડી
હો આવે રજો, એ આ દેખા રજો આયા થંભલાને અડી.
મને એમ ના દેખાય.
બા બતાવે રા, તમને બતાવી દી.
હોય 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 હોય.
ક્યારે બા?
એ ઈરે થંભલાને અડીને એ રા, એ આઈ
એ રહ્યા નવી ફૂલ તને થાંભલા ઉપર.
હા, ક્યાં ગયા?
એ આઈ.
એ રી રી દેખાણો દેખાણો.
એ ના ઈ સીધા દેખા રે સીધા.
એ આયરો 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 આયરો. આ નવી ફૂલ લાગાય છે હવે.
હા, હવે
ઓ બીજા મોટું ઓનું લે, એરું મોટું.
એ બીજું અંદર દેખાય રો, એ રો
નથી દેખાતું. લીંબુ
લીંબુ લીંબુ લીંબુ.
એ રો, લીંબુ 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 બતાવું.
લીંબુ બતાવે.
અડધા તો ખવાઈ ગયા નહીં. હવે નવેસરથી નવું વાળો વચ્ચે ડિસ્ટર્બ કરેલા બધા.
બરોબર ઉભો રે.
આ જોજો તરેશભાઈ, આ તો પાયલે મંડી પડી ધોળા વાળ કાઢવા હતું.
હવે ને મેન હું જ કારીગર હું. આ બધા મારા સ્ટાફ હે.
સાચી વાત હે.
અમે લોકો બહાર ફરીને આવી ગયા છીએ અને આ જો ઢોકળાને વઘારવાની તૈયારી ચાલી રહી છે. આ ઢોકળા આમ ક્રશ કરવા પડે એમ?
ના, એટલે કટ કરાય ચાકાથે, પણ પહોંચ્યું ને એટલે થોડાક કાચા હતા તો કટ થયા નહીં.
હમ
તો મેં કીધું, અને આનો ભૂકો વધારે સારો લાગે, તો મેં પછી આને પેલું કરી.
હમ હમ હા, એટલે એવું શું કે વઘાર છે એ બધું એકદમ મસ્ત ચોટી જાય અંદર, એટલે મજા આવે.
ને અમે તને ભૂકો જ ભાવે ને વધારે, એટલે
આખી દેખાવામાં એટલા રૂપાળા લાગે છે જો, જોરદાર.
ખાવામાં એટલા જ રૂપાળા છે. મારે તો પેટ એવું ભરાઈ ગયું એમ, મારે તો જરાય ઈચ્છા નથી ખાવાની.
હમ અમે એને અમારી બેનના ઘરે ગયા હતા, દીપિકાના ઘરે.
દીપિકા દીદીને ઘરે ગયા હતા ને તો ત્યાં અને તે હિરલ મામી એને બધા એને તે એટલું દાબી દાબીને ખવડાવ્યું એને સમોસા. એને એ લોકો પપૈયાના સમોસા એટલા સરસ બનાવે છે તો.
હા, મારું અહીંયા bhel ખાઈને ગયા હતા ને આપણે, bhel ખાઈ ગયા, bhel ટાઈટ હતો ને તો મને બહુ ભાવ્યા.
હા,
તો મેં ખાધા ઘણા બધા.
મેં બી ખાધા. bhel ખાધી હતી આપણે અહીંયા, તો બી એને ત્યાં જઈને મેં સમોસા ખાધા. મેં કીધું હવે ઘરે તો નહીં જ ખવાય. હમણાં તો ઘરે નહીં જ ખવાય.
અને મને ખાવા જ પડશે કે હું તમને વાયદો કર્યો છે કે આ ઢોકળા કેવા લાગી રહ્યા છે એ તમને કહીશ, તો 100% હું તમને ખાઈને બતાવીશ કેવા લાગી રહ્યા છે. તો મારા આંખમાં છે ને, મારી જો આંખ છે ને એકદમ લાલ થઈ ગઈ છે અને કચરો પડી ગયો છે, નીકળતો નથી. 2 કલાક થયા દુકાને આવ્યો, રસ્તામાં કોઈક પડી ગયું છે, હેરાન થઈ ગયો છું. આ તો લાલ કેટલી થઈ જાય આંખ. તો ચલો હવે થોડી વાર અમે આ ઢોકળાનો વઘાર કરીને અમે ખાશું, ટેસ્ટ કરશું ને તમને કહેશું કેવો લાગી રહ્યો છે. ઓકે,
જો તરેશભાઈ એને જમે છે ઢોકળા.
એક નંબર ઢોકળા છે, પેટ ભર્યું તો એમ ટેસ્ટ લાગ્યો જોરદાર, મજા આવી ગઈ, બહુ મસ્ત છે.
સરસ લાગે ને?
મેં તો ચાખી લીધા, જોરદાર લાગે.
જોરદાર હે ને? તો સારું. હાલો તમે દૂધીના
દૂધીના
અને દૂધીને ઢોકળા ખાઈને અમારી બુદ્ધિ વધવાની છે.
બુદ્ધિ કે
ચલો તમે દૂધીના ઢોકળા એન્જોય કરો.
અને હોય અમે લોકો હોય ને, જો આ દેખાય પપ્પાના મેરેજ જોઈએ છીએ, પપ્પા છે આ, જો કેવા લાગે છે પપ્પાના મેરેજ જોઈએ છીએ અત્યારે. જો નસીબ કેવા અમારે કે આ વિડીયો મળી ગયો છે પેલા અમને.
વોકિંગ કરીને બધાને મોઢા જુઓ તો કેવા થાકી પડે.
અને આજે તો હું એટલો થાક્યો હું ને, પગ કામ નથી કરતા, આંખી મારી આજે હેરાન કરે છે બહુ મને.
એના આંખમાં ને કાંકરી કે પોણો જતો રહ્યો છે.
પોણો પોણો જતો રે પોણો.
પોણો નતો ગયો, પણ થોડો કચરો છે, પોણો જે આંખીમાં ક્યાં જાય?
પોણો એટલે નાની રજ કહેવાય ને જે એ કાંકરી.
તો એ કાકરી ના કહેવાય? તો કાકરી તો કીધું, કાકરી ને પોણો
એ જે કહેવાય
ભાઈ શું છે, થાક્યા ને તો થોડા ઊંઘમાં છે, પણ છે 50%, કેમ કે એનું ટાઈમ થઈ ગયું 10:30 વાગ્યા પછી પડી જાય અમારા સાહેબ.
બસ ભાઈ શાંતિ, એવું કોઈ નથી. ગાટા ગાટા ડેલી 12 જ વાગેરા, ખોટું ના કર, પાર સાચું બોલજો.
એવું જ છે. તો
જો 12 વાગ્યે ઘરે જતા અમે
12 નહીં વાગતા, માપ ખપે ને પછી હું જાગોનું માપ ખપે ના ખપે
આવી ગયા.
ખપે ખપે.
તો મારું આખા દાડાનું શૂટિંગ છે ને લગભગ 1.5થી 2 કલાકનું થાય. એમાં કાપકૂપ કાપકૂપ કરી કરીને તમને એ 10 મિનિટનો કે 12 મિનિટનો ક્લિપ્સ આવી જાય તમને.
એવું એવડું બધું શૂટિંગ ના હોય, હોય કે 2 કલાકનું હોય કે
એટલે અમે આખો દિવસ શૂટ કરીએ ને તો અમારું શૂટ બધું ભેગું કરીએ ને ત્યારે લગભગ કલાક જેવું થઈ જાય. કલાકનું થાય, ક્યારેક 40 મિનિટનું થાય,
તો
એવડું હોય કે હે
ક્યારેક 30 મિનિટનું થાય.
તો
મને નથી ખબર.
તને ખબર નથી તું ઉતાર ઉતાર કરોડી થાય.
હવે જો કાલે જ લાસ્ટ બ્લોગ તમે બર્થડેનું જોયો ને, એ બ્લોગનું શૂટિંગ હતું કમ્પ્લીટ 1 કલાક ઉપરનું કંઈ.
હમ હમ
હવે કાપ કરીને 20 મિનિટનો વિડીયો બનાવ્યો, તમે જોયો કેટલી મહેનત લાગે છે ખબર છે ને?
બહુ મહેનત લાગે છે એ તો.
એક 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 શબ્દ તરેશભાઈને સાંભળવો પડે.
આમ મને પણ એટલી મહેનત લાગે છે એટલી શૂટ કરવાને પણ મહેનત લાગે, કેમ કે આખો દાડો શૂટ કરો, બિચારા મહેનત કરે, એમાંથી એને ખબર ના હોય કયું સીન આવશે કયું કપાઈ જશે.
આખો દિવસ મન લગાવીને શૂટ કરે છે.
અમારે જો આટલી બધી મહેનત કરી રહ્યા, તરેશભાઈ આટલી બધી મહેનત કરે રહ્યો, તો પ્લીઝ તમે જોવાવાળા સબસ્ક્રાઈબ કરી દેજો અમારા ચેનલને, ને બેલ આઇકનને દબાઈ દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ અવશ્ય કરજો તમારા સારા સારા.
અને ખાસ કરીને તમે આડોશી પડોશીઓ પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરાવો કે અમારા ગામના છે કે અમારા ઓળખીતા છે ને આ લોકો
કાં તો પછી વિડીયા સારા બનાવે છે એમ કરે,
સારા બનાવે છે.
તમને ગમતા હોય તો આગળ પણ શેર પણ કરો, વિડીયો
શેર કરો, આડોશી પડોશીને કહો સબસ્ક્રાઈબ કરે, એ લોકો
એને જોવાનું કહો.
પ્લીઝ એટલી હેલ્પ કરો અમારી કે અમને જલ્દી જલ્દી તમને ખુશખબરી આપી અમારા ઘરની, એના પહેલાં અમારો ટાર્ગેટ છે એ પૂરો થઈ જાય 5000 સબસ્ક્રાઈબનો. તો પ્લીઝ જલ્દી સબસ્ક્રાઈબ કરાવો.
Please please
please, બહુ જરૂર છે સબસ્ક્રાઈબની તમારા.
5K થઈ જાય એવું કરો.
હું તમને નહીં માનો, સવારના હું 10 વાગે વિડીયો એડિટ કરવાનું ચાલુ કરું છું તો લગભગ સાંજે 4 વાગે જો ઉકરું, કેમ કે ઘેરાકી સાચવી વિડીયો બનાવો, મારે બધું કરવાનું ભેગું કામ. એટલે હું લગભગ આખો દિવસમાં 6 કલાક એક વિડીયો એડિટ કરવાનું થાય. અને જો કોઈ કામ ના હોય, રજાના દાડે હું વિડીયો બનાવું તો એ જ કામ મારું 2 કલાકમાં પતી જાય.
તો બી એક વિડીયો માટે 2 કલાક નાખવા મગજનું ને બોડીનું બહુ મહેનત થઈ જાય.
તો હવે આપણે વધારે ના બોલતા, હવે આ વિડીયોને અમે અહીંયા સમાપ્ત કરશું. હવે ઘરે જઈને સૂઈ જવાનું હોય. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.